આગળ વાત કરીએ, સુરતથી સમાચાર મળી રહ્યા છે કે જ્યાં મનપાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ગાબડું પડ્યું હોય તેવું લાગી રહ્યું છે. 6 નેતાઓએ સંગઠનના હોદ્દા ઉપરથી રાજીનામું આપી દીધું છે. સંગઠનનું નવું માળખું જાહેર થાય તે પહેલા જ વિખવાદ સામે આવ્યો છે. નવી હોદ્દેદારોના નામની જાહેરાત થતા જૂના જોગીઓ નારાજ થયા છે. સંગઠનને મજબૂત કરવા 151 હોદ્દેદારોના નામની જાહેરાત કરવામાં આવી છે. નવા સંગઠન માળખા સામે અસંતોષ વ્યક્ત થઈ રહ્યો છે અને આ સંતોષના કારણે જ રાજીનામા આપ્યા હોવાની વિગતો છે. રાજીનામું આપનાર હોદ્દેદારો જે અહીંયા મુખ્ય હોદ્દેદારોમાં સુરેશ સુહાગિયા જે ઉપપ્રમુખ છે, દીપક પટેલ જે મહામંત્રી છે, ઇમ્તિયાઝ શેખ, અશ્વિન સાવલિયા, અલી પીરઝાદા, નાસિર સિમેન્ટવાળા, આ તમામનો સમાવેશ થાય છે કે જેમણે પોતાના હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અમિત જોડાયા છે અમારી સાથે સીધા. અમિત, અહીંયા કોંગ્રેસમાં ફરી એકવાર મોટું ગાબડું પડતું જોવા મળી રહ્યું છે. મોટા 6 હોદ્દેદારોએ રાજીનામા પોતાના પદ પરથી આપી દીધા છે. અપડેટ શું, કયા કારણોસર રાજીનામા આપ્યા?
જી, ચોક્કસથી કહી શકાય કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા આજે કોંગ્રેસ છે તે બેઠી થવાના પ્રયાસો કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સુરતમાં કોંગ્રેસમાં એક ગાબડું પડ્યું છે. પ્રદેશ કોંગ્રેસ દ્વારા સંગઠનની જાહેરાત કરતા જ સુરતના 6 મોટા કોંગ્રેસના જે જૂના જોગી કહેવાય તેમના જે રાજીનામા હોદ્દા પરથી આપવામાં આવે છે ને ક્યાંક ને ક્યાંક નારાજગી પણ છે. નારાજગીને લઈને આપણી સાથે કોંગ્રેસ નેતા અશોક અધેવાડા છે. અશોકભાઈ, કોંગ્રેસના જૂના જોગીના હોદ્દા ઉપરથી રાજીનામા શું સૂચવે છે?
હું આપના newscapital મારફતથી સમગ્ર જનતાને જણાવવા માંગુ છું કે જે કોઈ હોદ્દા પરથી રાજીનામા જે પડ્યા છે એ મને મારા વિચારો મુજબ એવું લાગે છે કે સંકલનનો અભાવ છે. અને હજી બીજા પણ 5-8 લોકોના મારી ઉપર ફોન પણ આવ્યા, એટલે મેં એમને કીધું ભાઈ હમણાં આવું કશું આપણે કંઈ કરવાનું નથી. અમે અમારું પ્રદેશ નેતૃત્વને મુકુલ વાસનિકજીને પણ હું મેસેજ છોડ્યો છે, એ પણ સમય આપશે એટલે એમની જોડે સુરત શહેરના સંગઠનને લઈને હું વાતચીત અમે કરવાના છીએ. કારણ કે હંમેશા કોઈ પણ પ્રતિનિધિત્વ જ્યારે અપાતું હોય છે સંગઠનનું, ત્યારે હંમેશા દરેકને જોડે વાતચીત કરીને અને ધ્યાનમાં લઈને અપાતું હોય છે. તો આમાં કંઈક ને કંઈક ક્ષતિ રહી ગઈ છે, પણ એ પારિવારિક મામલો છે અને પરિવાર સાથે બેસીને અને અમે એને ચોક્કસ સુલઝાવશું.
અશોકભાઈ, રોહિત સાવલિયા કરીને એક સંગઠન મંત્રી જેમને બનાવવામાં આવ્યા છે, કોંગ્રેસના જે રાજીનામું આપનારાનું એવું કહેવું છે કે તેઓ આપને સમર્થન કરતા હતા અને હવે જો આપને સમર્થન કરનારા જ કોંગ્રેસનું નેતૃત્વ કરશે તો અમારે કોંગ્રેસ સાથે કામ નથી કરવું, અમે કોંગ્રેસની વિચારધારા સાથે આગળ વધશું, પરંતુ અલગ રીતે. આ બાબતને કેટલી જોવો છો કે આપ વાળા કોંગ્રેસમાં આવે છે કે પછી કોંગ્રેસ વાળા આપમાં જાય છે?
પક્ષ દરેક લોકો બદલતા હોય છે, નિષ્ઠા બહુ મહત્વની હોય છે અને જે સ્વાભાવિક છે, સિનિયર જે વર્ષોથી કોંગ્રેસમાં હોય એમને યોગ્ય સ્થાન ન મળ્યું હોય ને આવી રીતે જ્યારે બીજી પાર્ટીની અંદર કામ કર્યું હોય ગત કોર્પોરેશનમાં અને એને આપણો છે એમ કરીને, મારો આપણો નહીં મારો છે એમ કરીને એમને જ્યારે સંગઠનમાં સ્થાન આપવામાં આવ્યું હોય ત્યારે સ્વાભાવિક છે નિષ્ઠાવાન કાર્યકરો નારાજ થતા હોય છે અને એના માટે કંઈ ના કંઈ શહેરના સંકલનનો અભાવ જે રહેલો છે એ અમે આવતા સમયમાં સૌ સાથે મળી અને એને સુલઝાવશું. જે કોઈ ક્ષતિ રહી ગયેલી છે એને પણ અમે આગળ પ્રદેશ નેતૃત્વને વાત કરીને ફેરફારો થતા છે અમે બધા કરશું.
અશોકભાઈ, બીજો એક સવાલ કે કોંગ્રેસના જ બે હોદ્દેદારો જે નવી નિમણૂક થયા બાદ કોંગ્રેસને લોકસભામાં મોટું ડેમેજ કરનાર નિલેશ કુંભાણીને મળવા જાય છે, આ કેટલું યોગ્ય?
એ યોગ્ય નથી, કારણ કે જે માણસે સુરતની લોકસભાની સીટ પોતાના અંગત લાભને લઈને અને રાજીનામું ધરીને અને પાર્ટી સાથે જે આજ સુધીના ગુજરાતના ઇતિહાસમાં નથી કર્યો એવો દગો કર્યો છે. હું એને બે એંગલથી જોવા માંગીશ. એક તો એ વ્યક્તિને અને કોંગ્રેસને કોઈ લેવા દેવા નથી, કાંઈ ના કાંઈ કાં અમારા નિષ્ઠાવાન કાર્યકરોને ડેમેજ કરવાની કોશિશ કરી છે અને જો અમારા કાર્યકરો સાથે સંકળાયેલા હશે તો એના માટે શહેર સમિતિ અને પ્રદેશ સમિતિ એની ચોક્કસ નોંધ લઈને આગળની કાર્યવાહી કરશે.
પણ સૌથી મોટું પાટીદારમાં જે એક નામ છે જે 4 વોર્ડને પ્રભાવિત કરે, સુરેશ સુહાગિયા, જો પોતાના હોદ્દા પરથી રાજીનામું આપતા હોય તો કઈ રીતે જુઓ છો, પાટીદાર વોટ બેંકને કેવી અસર થશે આ 4 વોર્ડ જે અલગ અલગ કહેવાય કે બૂથોમાં?
ચોક્કસ એ યુવાન કાર્યકર છે અને એની ઇફેક્ટ પાટીદાર સમાજમાં ઘણી આવે અને આવી રીતે અનેક પાટીદાર નવયુવાનો કાંઈ ના કાંઈ સંકલનના અભાવના હિસાબે નારાજ છે અને એ સંકલન જે તૂટ્યું છે એ જ્યારે સાંધવાની જવાબદારી એક હું પૂર્વ લોકસભાના ઉમેદવાર તરીકે હોઉં કે એક આગેવાન તરીકે મારી પણ બને છે, તો હું મારો સંપૂર્ણ પ્રયાસ એવો કરીશ કે બધું સંકલન સારી રીતે થઈ શકે અને જે કાંઈ લોકોની અંદર પરિસ્થિતિઓ ઊભી થઈ છે એના પ્રદેશ નેતૃત્વ સાથે બેસીને અને માળખામાં અપડાઉન જે કાંઈ કરવાનું આવશે તે અમારા મુકુલ વાસનિકજી હોય, પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા હોય, એમની જોડે ડિસ્કસ કરીને આગળની કાર્યવાહી કરશું.
જી, ચોક્કસથી હતા પાટીદાર નેતા અશોક અધેવાડા કે તેમણે સ્પષ્ટપણે કહ્યું કે હાલ જે નવું સંગઠન જાહેર થયું છે ને તેને લઈને જે પણ નારાજગી છે, સંકલનનો અભાવ છે કે ઉપરાંત જે કોંગ્રેસના જ કાર્યકર્તાઓ કોંગ્રેસને ડેમેજ કરનારાઓને મળી રહ્યા છે, તે તમામ બાબતને લઈને હવે કોંગ્રેસના શીર્ષ નેતૃત્વ સાથે વાત કરવામાં આવશે અને જે સંગઠન નવું તૈયાર કરવામાં આવ્યું છે તેમાં કંઈ પણ ફેરફારો કરવાના થશે તે ફેરફાર થશે. પરંતુ હાલ જે સૌથી મોટી વાત સામે આવી રહી છે કે ઉપપ્રમુખ સુરેશ સુહાગિયાનું નામ છે તે કોંગ્રેસ માટે મોટું ડેમેજ કરનારું છે, કારણ કે પાયાના કાર્યકર્તા તરીકે તેઓએ ખૂબ સારું કામ કર્યું છે અને તેઓ જ જ્યારે કોંગ્રેસથી નારાજ થતા હોય અને સામે જ્યારે નિલેશ કુંભાણીના વગ ધરાવતા લોકોને કોંગ્રેસમાં હોદ્દો મળતો હોય ત્યારે તેઓ નારાજ થયા છે અને 6 કરતા વધારે હોદ્દેદારોએ રાજીનામા ધર્યા છે અને હજી પણ કેટલાક રાજીનામા ધરવાના છે. ત્યારે આ બાબતે હવે અશોક અધેવાડા મેદાને ઉતર્યા છે અને તેઓ કોંગ્રેસના કાર્યકર્તાઓની સમજાવટ કરી શીર્ષ નેતૃત્વ સુધી વાત પહોંચાડવાની તેઓ જવાબદારી લઈ રહ્યા છે. જી.
અમિત, આભાર સમગ્ર વિગતો.